ને મસ્જિદમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ કોઈથી છાનું, ગુજરાતી છું એટલે બધા ઓળખે છે. પહેલાં તો મેડમ માટે એક જોરદાર તાળીઓ થઈ જાય. અંજલિ મેડમ માટે જોરદાર તાળી થઈ જાય. બહુ જ મારો ને એમનો બહુ ટૂંકો પરિચય, પણ એમને મને એક પિતા તુલ્ય સમજીને આજે અહીંયા બોલાવ્યો છે, માટે બહેનનો ખૂબ ખૂબ આભાર. કર્ણાવતી મેનેજમેન્ટ કે જેને એમ લાગ્યું કે આ માણસ અહીંયા કંઈક બોલશે તો મજા આવશે, એટલે મેનેજમેન્ટનો આભાર. અને તમે સૌ આવા સરસ મજાના વરરાજા જેવા તૈયાર થઈને બધા દીકરા દીકરીઓ આજે સરસ એકદમ બધા બ્યુટીફુલ સરસ દીકરીઓ લાગે છે. 5 વર્ષ પહેલાં ઘરમાં વાઈફ નહોતી સાંભળતી, અત્યારે 2 કરોડ લોકો સાંભળે છે. This is all about time. I am not a motivational speaker, પણ મેં જે ગરીબી જોઈ છે, ભગવાન કોઈ દુશ્મનને ના બતાવે. અને જ્યારે આપણે કોલેજમાં આવીએ છીએ ત્યારે we have a dream કે લાડી, ગાડી ને વાડી. લાડી એટલે જીવનસાથી, ગાડી અને વાડી ઘર, આ ત્રણ સરસ થઈ જાય તો જીવન મજા આવી જાય. પણ કેવી રીતે થાય? કર્ણાવતીમાંથી જ્યારે ભણીને બહાર નીકળશું, ગેટની બહાર નીકળશું, ત્યારે કઈ બાજુ જવું એ ખબર નહીં પડે. In 1984 I choose science, I want to be a doctor અને I am the most intelligent student of my school. બધું જ ગોખી માર્યું. Na sodium, K potassium, NH4, H hydrogen, Ag silver, Hg mercury, Cu copper, Cl chloride, Br bromide, iodide, NO2 nitrate, Cl chloride, MnO4 permanganate. 108 element મને આવડતા હતા. Sine square theta, cos square theta, tan square theta, બધું જ મોઢે. આખો ફ્રોક દેડકો ચીરી નાખું, પાછા ટાંકા લઉં, દેડકો દોડે. 54% આવ્યા. I got 54%. બધો જ હોશિયાર હતો તો 54% જ કેમ આવ્યા? પેપર પર સરસ લખ્યા હતા, કેમ કે આજે મારે એનએસએસની અહીંયા આ કોન્ફરન્સમાં સ્પીચ આપવા આવવાનું હતું. આપણા પ્લાન કરતા ઈશ્વરના પ્લાન મોટા હોય છે. મારી સાથે આવું કેમ થાય છે? અરે ભાઈ, જખ મારવા થાય છે. બોલ, તમારા બધી ગુજરાતી કેટલાને નથી આવડતું? આટલા લોકો ગુજરાતી શીખી લો. હું તમને એનું કારણ કહું. आप गुजराती सीख जाइए, क्यों मैं बताता हूं. पहले जब देश आजाद हुआ तो 1947 में दो गुजराती थे, पटेल और गांधी. अभी भी दो हैं, नरेंद्र भाई और अमित भाई. और उसके बाद भी दो गुजराती ही होंगे, एक मैं हूं और एक ढूंढ रहा हूं. ये पावर ज्यादा होना चाहिए गुजराती में.
રણમાં રેત વેચી આવે ને દરિયામાં પાણી વેચી આવી એ ગુજરાતી કહેવાય. દીકરા દીકરીઓ, બોલવા માટે તો ઘણું બોલી શકાય, પણ મારે તમને થોડીક વાત કહેવી છે. પહેલાં તો એનએસએસ વિશે કહેવી છે. When I was in college, આજે સમાજને ડૉક્ટર, એન્જિનિયર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટથી વધારે એનએસએસના સ્ટુડન્ટની જરૂર છે. બહુ જવાબદારીપૂર્વક કહું છું, આ કોઈ ડિગ્રી નથી, આ જીવન જીવવાની એક શૈલી છે, ટુ હેલ્પ અધર્સ. આજે બધા કોરા થઈ ગયા છે, બસ હું, મારા સિવાય કોઈ નહીં. આ ભાવના તમને સ્કૂલ કોલેજમાંથી શીખવવામાં આવે છે અને તમે શીખો છો. એ માટે જે આ ગળામાં સ્કાર્ફ પહેર્યો છે, જે સર્ટિફિકેટ લીધું છે, આને મઢાઈને મૂકી ના દેતા. આજે જે શીખ્યા છો એને જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરજો. હું જો સ્કાઉટમાં, એનએસએસ, એનસીસીમાં ના રહ્યો હોત તો કદાચ આજે તમારી સમક્ષ ઊભો ના હોત અને 2000 સેમિનાર ફ્રી ના કર્યા હોત. આ સમાજ ઘડતરનું, દેશ માટે મરવાવાળા મરી ગયા, શહીદ થઈ ગયા 1947માં. હવે દેશ માટે જીવવાવાળા લોકોની જરૂર છે. I am from very poor family, no toilet, no fan in my house. My father was a tailor. ઓટલા પર દરજીની દુકાન, ઓટલા પર દરજીની દુકાન હતી. અત્યારે મારું 200 દુકાનનું મોટું કમર્શિયલ કોમ્પ્લેક્સ બને છે પાલનપુરમાં. ફિલ્મો જોવાના પૈસા નતા, વિટામિન સી બીજી જેવી ગુજરાતી ફિલ્મો મેં બનાવી, સુપરહિટ. રહેવા માટે ઘર નહોતું, અત્યારે 200 બંગલાની સ્કીમ પૂરી થઈ. I was literally waiter in a hotel for 3 years in my life when I was in college from 84 to 87. અત્યારે સિંધુ ભવન રોડ પર કેસ ચારકોલ કરીને નંબર 1 રેસ્ટોરન્ટ મારી છે. This is grace, grace of God. હમ તો ચલતે ગયે, કારવાં બનતા ગયા. તમને બધાને આ ભણવાની ડિગ્રીઓ ઠીક છે, આ it is a process, this is life process. પણ જીવન શું છે, કેમ જન્મ્યા ખબર જ નથી. આવી ગયા તો આવી ગયા, કેમ મરી ગયા ખબર નથી, ગયા. કાલ સવારે પેપરમાં ફોટો આવશે, શું થયું, પેલો ગયો, શું થયું, બાઇક પર ગયો. તમે ઘરેથી નક્કી કરીને આવ્યા હતા, ભાઈ અહીં બેસશે, આ બેન અહીં બેસશે, આ ભાઈ બેસશે, આ ફોટો પાડશે, આ અહીં ઊભો રહેશે, હું અહીં બોલીશ, મને બી ખબર નહીં કેવા આપણે બધા બેઠા છે. તો આ શું છે દીકરા દીકરીઓ? There is a higher mathematics in life. તમને ભણાવે છે 10 ને 10 20 થાય, જીવનમાં 10 ને 10 40 થાય. તમને કહે છે 10માંથી 5 જાય તો 5 રહે, જીવનમાં 10માંથી 5 જાય તો 25 વધે. આપણે મંદિર જતા કૂતરું બટકું ભરી જાય, આપણે બટકું ભરવા ગયા હતા. પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય. There is a higher mathematics. There is a higher mathematics. તો તમને જે ડિગ્રીઓ મળશે, સેલ્યુટ છે, તમે ભણવામાં હોશિયાર છો. તમે જે 5 વર્ષમાં મેળવ્યું, અમને 25 વર્ષ થયા છે. ભણવાની વેલ્યુ છે, ડિગ્રીની વેલ્યુ છે, પણ જીવનની વાત મારે તમને કરવી છે. આપણા નરેન્દ્રભાઈ, without being MLA he was CM, without being MP he was PM. વિચાર કરો, 20 વર્ષ એક નાનકડા ગામડામાંથી આવેલો માણસ આજે દુનિયામાં આપણા દેશનું નામ કરે.
જાદુ છે કે નહીં? બિઝનેસમેનોની વાત કરો, કરસન કાકા નિરમાવાળા સાયકલ પર પાવડર વેચતા હતા, આજે યુનિવર્સિટી ચલાવે. પેલા બાલાજી વેફર ચંદુભાઈ, ત્રણ ભાઈના વાઈફ ઘરે બટાકા તળે અને એ બટાકાના ટુકડા એમના એ હસબન્ડ જઈને થિયેટરમાં લારીમાં લઈને ઊભા રહે. અત્યારે 2-2 હજાર કરોડના બટાકા વેચે છે. અને આપણે હું શું કરું, પ્લગમાં આંગળી ઘાલ દેવાની. મને ઘણા કે, સર, શું કરું? મેં કહ્યું, અહીંયા સર, અમારે કોઈ સપોર્ટ નથી. તને હાલા મુકેશભાઈ સપોર્ટ કરે, તું એને ભિખારી કરે એવી નોટ છે. તારે કંઈ કરવું જ નથી. Sir, I am 59, 59 વર્ષની મારી ઉંમર છે. મારી દીકરીના ત્યાં દીકરી છે જે અમેરિકા રહે છે. મારી નાની દીકરી હમણાં શિકાગો ભણવા ગઈ છે. મારો દીકરો મારો બધો બિઝનેસ જોવે છે. બહુ જવાબદારીપૂર્વક જે કંઈ બોલીશ એ બોલીશ, પણ everybody wants to touch your mind, I want to touch your heart. જીવન સારું અહીંથી જીવાય છે ને બધા એ હમ હમ અને પછી દિવેલ પીધેલા ફરીએ છીએ. 90% વાળો આમ જ ઊભો હોય અને ત્રણ ટ્રાયલ વાળો આમ જ ઊભો હોય. Nobody is happy. There were 43 civilization in the world. Greek, Babylon, huge civilization. આપણા ત્યાં હતું સનાતન સિવિલાઇઝેશન. સનાતન, not Hindu. ભારતમાં જે કલ્ચર હતું, that is called Sanatan. Out of 43, all 42 collapse. Only Sanatan civilization survive in the world, જેમાં આપણે જન્મ્યા છે. સાયકલ નથી, અત્યારે મર્સિડીઝમાં ફરું છું. ડ્રાઈવર ચલાવતો તો મનમાં હસવું આવે, સાલા સંજ્યા, સાયકલ લઈને આપણે ફરતા હતા. આપણે વેઇટરની જોબ કરતા હતા. 3 વર્ષ મેં સંડાસ બાથરૂમ સાફ કર્યા. મેં તો હાલા અમેરિકા જઈને શું કરવા કરવું, અહીંયા જ કરો. આપણા ત્યાં જઈને એ જ કરે છે. પછી અહીંયા એક પાણી બોટલ લઈને ફરે. વેરી ડર્ટી. હાલા અહીંથી જ ગયો છે તું. માતૃભાષા, મા અને માતૃભૂમિ માટે જીવે ને એ કદી સુખી ના થાય બોસ. અંગ્રેજી બોલવાનું, અંગ્રેજી શીખવાનું વિન્ડો ઓફ the world છે, પણ આપણી માતૃભાષાને, માતૃભૂમિને, માને ભૂલવાના નહીં. આ જીવનમાં સફળતાનો પહેલો મંત્ર છે. ગમે તેવું કૂતરું પાછળ પડે ને, હેડ હેડ જ આવે, ગો ગો ના આવે. આવે ગો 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 એમ. દીકરા દીકરીઓ, તમને હસાવું છું એટલે કે મારે તમને બહુ ગંભીર વાત કરવી છે. મારા જેવા કેટલાય વક્તાઓ આવશે ને જતા રહેશે, પણ દરેક માણસ સફળ થવા જ પેદા થયો. 84 લાખ યોનિઓમાં જન્મ જખ મારીએ ને ત્યારે એક મનુષ્ય જન્મ મળે બોસ. અને એમાં બધા સ્પેર પાર્ટ ઓકે હોય ને તો લોટરી છે, લોટરી. અને તોય જીવનમાં મજા નથી. હમણાં ભુજ મેડિકલ કોલેજમાં ગયો તો મેડિકલનો ત્રીજા વર્ષનો છોકરો આવીને મને પગે લાગ્યો, સાહેબ, મરી જવું? મેં તો કેમ? પેલીએ ના પાડી. મેં તો પ્લગમાં આંગળી ઘાલ દે. ભગવાન છે ને મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય. અરે મરદ નથી, ના જાય.
મારી mother, when I was in school, મારી મધર, તમે બધા દાદા લકી છો, તમારા મા બાપને તમારે તો રોજ કેટલું thank you કહેવું જોઈએ કે આવી કોલેજ. મારી બા મને રેશન કાર્ડની ગાંઠોવાળી ખાંડ લેવા, તમને રેશન કાર્ડ જોયું છે? રેશનની દુકાન પેલા ગરીબો લેવા જાય, ગાંઠ સુગર આવે ને, ગાંઠોવાળી હોય, આટલા ગાંગડા હોય, અને એક તેલ આવે પામોલીન, રગડા જેવું, ઓઇલ જેવું, એ લેવા મોકલે, લાઈનમાં ઊભા રહી તો શરમ આવે.